જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત હરિદાસ બાપાની એક વાણી છે. ગુરુ ચરણદાસ બાપા, ગામ હિંગરિયા, કચ્છ, એના ગ્રંથમાંથી લીધેલી આ વાણી છે, પદ નંબર એકસો બાવીસ. એમાં હરિદાસ બાપાની વાણી છે, કહે છે, ભેટિયા ચરણ ગુરુ અવતારી, જેણે મેટિયા જન્મ મરણ ભય ભારી. વાહ! કહે છે કે જ્યારે મને મારા ગુરુ ચરણદાસનો ભેટો થયો, બરાબર, ત્યારે મારા જન્મ મરણનો જે ભય હતો, મને સતત બીક લાગતી હતી, જે ભારી ભય હતો, એને ખતમ કરી નાખ્યો. પણ ક્યારે? જ્યારે ભેટિયા ચરણ ગુરુ અવતારી. ચરણદાસ બાપા જે મારા ગુરુ છે, એનો જ્યારે મને ભેટો થયો, એક સાચા સંત શિરોમણી, સત્યનિષ્ઠ, સદાચારી, નિરહંકારી, નિર્લોભી, શીલવંત આવા ચરણદાસ ગુરુ મને મળ્યા, જે અવતારી પુરુષ હતા. ત્યારે અમારે જે જન્મ મરણની બીક હતી, જે ભય હતો, જેણે મેટિયા જન્મ મરણ ભય ભારી, ત્યારે મારે આ જન્મ મરણનો ચક્કર, જે મને મોટામાં મોટી બીક હતી હદ બહારની, એ બીક મારી ખતમ કરી નાખી. હવે કહે છે, ભવસાગરમાં બુડવા જાતા તુરત લિયા સદગુરુ તારી. જ્યારે અમે આ સંસારરૂપી આ ભવસાગરની અંદર, આ સંસાર સાગરમાં, આ માયાના સાગરમાં અમે બુડવા જાતા, તુરંત લિયા સદગુરુ તારી. ત્યારે મને ચરણદાસ મળ્યા અને મને મુક્તિનો માર્ગ બતાવ્યો અને મને આ ભવસાગરમાંથી મારી બુડતી બેડલીને તારી.
તો મિત્રો, જ્યારે સાચા સંત મળે છે તો જ સાચો મુક્તિનો માર્ગ પણ મળે છે મિત્રો, એ સિવાય અસંભવ છે. આ જગતમાં કરોડોમાં ક્યાંક જ મિત્રો સાચા સંત છે, બાકી દરેક જગ્યાએ ધંધો છે, ધંધા સિવાય બીજું કાંઈ નથી. એટલે સાચા સદગુરુ મળવા ખૂબ જ કઠિન છે. હું ઘણા ઓડિયોમાં બોલું છું મિત્રો, બરાબર. તો આ ભવસાગરમાં બુડવા જતા તુરંત લીયા સદગુરુએ તારી. હવે મિત્રો, જે સુરતા હતી આ વિષય વાસનામાં ફસાણી હતી, સુરતા વિષય વાસના રૂપી ભવસાગરમાં ફસાયેલી હતી, ત્યાંથી સુરતાને ઉઠાવી અને મને ભક્તિ ભજનનું નામ બતાવ્યું. એ નામમાં સુરતાને જોડી અને મને તારી લીધા. બાંય પકડી બહાર કાઢ્યા, મસ્તક કર ધારી. મારું બાવડું પકડ્યું, મતલબ મારી સુરતાને ક્યાં મારે જોડવી એ મને નિશાની આપી અને મને બહાર કાઢ્યા કે બહાર આ સુરતા જે ફસાયેલી છે વિષય વાસનામાં, એમાંથી સુરતાને કેવી રીતે બહાર કાઢવી, એ સુરતાને પકડી અને મને ઠેકાણે લગાડી કે આ જગ્યાએ સુરતાને લગાડ એટલે તું તરી જઈશ. મસ્તક પર કર ધારી, મસ્તક પર મારા માથા ઉપર કર મતલબ હાથ, ધારી હાથ માથે મૂકી અને મને આશીર્વાદ આપ્યા સાચા હૃદયપૂર્વક, સાચા દિલથી. તો મિત્રો, આશીર્વાદ તો એવા જ વ્યક્તિ આપી શકે જેની પાસે કંઈક ભક્તિ ભજનની કમાણી હોય. અત્યારે તો હર કોઈ વ્યક્તિ લાખો હજારો માણસો માથે હાથ જ મૂક્યા રાખે, આશીર્વાદ દીધા રાખે, જેણે કે આશીર્વાદના ટોપલા ભરીને આવ્યો હોય એવી રીતે. બાકી સાચા સંતો મિત્રો પાત્ર હોય તો જ માથે હાથ મૂકે છે, નકર માથે હાથ નથી મૂકતા, કારણ કે એને ખબર હોય છે માથે હાથ મૂકવો એટલે પાસે કમાણી હોવી પડે ભક્તિ ભજનની. હાથ એમને નથી મૂકાતો, હે આશીર્વાદ એમને નથી દેવાતા. આયા જ આત્મા શિરે મસ્તકને વાદ એટલે એની તરફેણ કરવી, એ આત્માને કેમ જાગૃત કરવો, કેમ પ્રગટ કરવો, એને મિત્રો આશીર્વાદ કહેવાય છે. મિત્રો સાચા સંત જ મૂકે, પણ જેની તેની માથે નથી મૂકી દેતા. અત્યારે તો કોઈ પણ આવે માથે હાથ જ મૂક્યા રાખે, હાથ જ મૂક્યા રાખે, જેણે આશીર્વાદના ટોપલા ભરીને આવે એની પાસે આશીર્વાદ ખતમ જ નહીં થતા હોય. એ ઢોંગ છે, પાખંડ છે. હાથ મૂકે એટલે તુરંત ભક્તની અંદર પરિવર્તન આવી પડે, આવી જવું પડે મિત્રો. બાકી તો અત્યારે હર કોઈ હાથ મૂકવા જ માંડ્યા છે. આશીર્વાદ આશીર્વાદ, શું આશીર્વાદ? આશીર્વાદ તો કોઈને ફળતા નથી, ઉલટાને ફસાતા જાય છે મોહમાયામાં, છલકપટમાં, ઈર્ષા નિંદામાં, વાદ વિવાદમાં. હે સેવકની તમે સાથે છો પ્રભુ, ટાળ્યા અનહદ ભય ભારી. ઓમકાર ગુરૂએ શબ્દ સુણાયો, સોરતા સોહમકાર યારી. વાહ, સેવકની તમે સાથે છો પ્રભુ. જો પ્રભુ શબ્દ વાપરો છે, પર પ્લસ ભૂ, ભૂ એટલે ભૂમિ, પર એટલે ભૂમિથી જે ઉપર છે. તો દેહધારી જે ગુરુ છે એના તો ભૂમિ માથે પગ અડે છે, એના વિશે અહીં વાત નથી કરી. સેવકની તમે સાથે છો પ્રભુ, સેવક એ જ સુરતા.
એની સાથે છો પ્રભુ, જેનો પગ ભૂમિ માથે અડતો નથી. જેના પગ જ નથી પગ ક્યાંથી ભૂમિ માથે અડે? પ્રભુનું તો કોઈ શરીર જ નથી. હે, બાકી આ દેહધારી ગુરુનો તો પગ છે, હાથે છે, બધું એનો પગ ધરતી માથે અડે છે. અને પ્રભુ કેમ કહેવાય? પ્રભુનો અર્થ જ છે પર, એટલે પર પ્લસ ભૂ, ભૂથી ઉપર પર, એ પ્રભુ છે જેને હાથ પગ નથી. ટાળિયા અનહદ ભય ભારી, ટાળિયા મારા તમે તમામ ભય જે હતા એ અનહદ શબ્દ પ્રગટ થયો અને ટળી ગયા, ટળી ગયા બધા અનહદ ભય ભારી. એ બધા ટળી ગયા જે ભય હતા મારે. અનહદ શબ્દને મેં ભાઈરો સાંભળ્યો ત્યારે બધાય મારા જે જન્મના ચક્ર હતા એ ટળી ગયા. હદ બહારની જે મને બીક લાગતી હતી અનહદ શબ્દને સાંભળી અને મારો ભય બધો નાશ પામ્યો. પણ ઓમકાર ગુરુએ શબ્દ સુણાયો. જો મિત્રો અહીંયા કીધું છે ઓમકાર, ઓમકાર ગુરુ છે. ઘણી જગ્યાએ હું કહું છું કે ઓમકાર ગુરુ છે અને સોહમકાર શિષ્ય છે. સવાદાસ બાપુ કહે છે, હે ઓમકાર ગુરુ સોહમ ચેલકા, ઓહમ ગુરુ સોહમ ચેલકા. એક જગ્યાએ બાંદ્રાવાળા ઉગારામ બાપા પણ કહે છે કે ઓમ ગુરુ છે અને સોહમ શિષ્ય છે. તો અહીં એ જ વાત મિત્રો, એ જ વાત આ હરિદાસ બાપા કરી રહ્યા છે, બરાબર? કે ઓમકાર ગુરુએ શબ્દ સુણાયો. સર્વત્ર વ્યાપક જે પરમપિતા પરમાત્મા જે ઓમકાર શબ્દ સ્વરૂપે છે અને અનંત પ્રકાશ સ્વરૂપે છે, એ ઓમકાર ગુરુએ શબ્દ સુણાયો. અહીં ઓમકાર ગુરુને હવે આંતરિક ગુરુ પ્રગટ થાય છે. બાહિર ગુરુ જે હતા ચરણદાસ, એને રસ્તો બતાવી સમજણ આપી અને સાઈડમાં હટી ગયા છે. હવે અહીં શબ્દ ગુરુ પ્રગટ થાય છે. ઓમકાર ગુરુએ શબ્દ સુણાયો, તો ઓમકાર જે ગુરુ છે એને શબ્દ સુણાયો. તો ઓમકાર ગુરુ અલગ થયા અને શબ્દ અલગ થયો અને સાંભળવાળો અલગ. ઓમકાર ગુરુએ મતલબ ઓમકાર જે ગુરુ છે એને શબ્દ સુણાયો, તો શબ્દ અલગ થયો, સુણાયો સુનાયો તો સાંભળનારો અલગ થયો. તો ઓમકાર જે ગુરુ છે એમાંથી સોહમ પ્રગટ થયો. આ સોહમરૂપી શબ્દ સુનાયો. હવે સાંભળનારી જે છે એ સુરતા છે. સુનાયો તો સાંભળનારું કોણ? એ સુરતા. હરિદાસ બાપાની આ ભીતર ગુરુ પ્રગટ થયા. એ ઓમકાર ગુરુએ શબ્દ સુનાયો. સોહમકાર સુરતા યારી, સોહમ શબ્દ જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો. હરેક સંતોએ મિત્રો સોહમના જ ગુણગાન ગાયા છે. આ નોટ કરજો. આ હિંગરિયા કચ્છવાળા કોઈ સામાન્ય સંત નથી મિત્રો. આને પણ ઓહમ સોહમ ઉપર ભાર દીધો છે. ઓમકારને ગુરુ કીધો છે, સોહમને શિષ્ય કીધો છે, સોહમને શબ્દ પણ કીધો છે. તમે વિચારો, તો ઓમકાર ગુરુ છે અને સોહમ સ્વયં શિષ્ય છે. તો અહીં સુરતાનો ગુરુ સોહમ છે અને સોહમનો ગુરુ ઓમ છે. હું ઘણીવાર કહું છું કે આ ઓમકાર પરમપિતા પરમાત્મા એનો કોઈ ગુરુ નથી. સુરતાનો તો ગુરુ સોહમ છે. સુરતારૂપી શિષ્યને સોમકાર રૂપી ગુરુ, આ બે એક થઈ જાય એટલે ઓમકાર સ્વરૂપ બની જાય, ગુરુ શિષ્ય ખતમ. સોમકાર સુરતા યારી, પણ જ્યારે સોહમ શબ્દની અંદર સુરતા યારી, યારી મતલબ એની યારે મિત્રતા બાંધી લીધી, ન્યા જોડાઈ ગઈ, એકમેક થઈ ગયા. આ સુરતા શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રે રહ્યો છે એની અંદર યારી જોડી દીધી. યારી એટલે મિત્રતા ન્યા જોડી અને દીધી દીધી. ત્યારે જ્યારે જોડી સુરતા જોડી ત્યારે ગગનમંડળમાં ડેરા દીના લગ રહી અનહદ તાળી. વાહ! ત્યારે ગગનમંડળમાં ડેરા દીના. હવે મિત્રો, સુરતા જ્યારે સોમ શબ્દને સાંભળે છે, સોમ શબ્દ પ્રગટ થઈ જાય છે, ત્યારે પ્રાણ અને અપાન બંને ભેગા થતા સોહમમાંથી હંસો થાય અને ઉલટી ચડે છે સુરતા. ત્યારે ગગનમંડળ મિત્રો મસ્તકના મધ્ય ભાગમાં ડેરા દીના, ડેરા એટલે ન્યા ડેરો નાખ્યો, ન્યા પહોંચી ગયા. સુરતા સમાણી સોમ શબ્દમાં સોમ શબ્દ ન્યા ડાબી જમણી સ્થિર કરી સૂક્ષ્મનું દ્વાર ખોલી બંકનાળમાં થઈને દસમા દ્વારને ખોલી અને ન્યા ડેરો દીધો. દસમા દ્વારમાં ન્યા સ્થિર થઈ ગઈ સુરતા, ભોગી ગઈ. વાહ! લગ રહી અનહદ તાળી. ત્યારે હવે કહે છે કે લગ રહી અનહદ તાળી. સોહમ શબ્દને પણ અનહદ કહેવાય છે, ઓમકાર અનાદિ અનહદ કહેવાય છે. હું ઘણા ઓડિયોમાં બોલી ચૂક્યો છું આગળ. ત્યારે મિત્રો સોહમ શબ્દરૂપી જે શિષ્ય છે સુરતા એમાં સમાઈ ગઈ, ત્યારે લગ રહી અનહદ તાળી. જ્યારે ગગન મંડળમાં ડેરા દીના, પહેલાં તો મસ્તકરૂપી મંડળ ગગન મંડળને દસમા દ્વારને ખોલીને દેહથી વિદેહ થઈ, પછી ગગન મંડળ ધરતી અને આસમાનની વચ્ચે જે ખાલી જગ્યા છે એને પણ ગગન કહેવાય છે. ન્યા લગ રહી અનહદ તાળી, ન્યા અનાદિ ઓમકાર જે અનહદ છે, અનહદને સોહમ પણ કહે છે, અનહદ અનાદિ અનહદને ઓમકાર પણ કહેવામાં આવે છે. ન્યા લગ રહી અનહદ તાળી, ન્યા તાળી લાગી ગઈ સુરતાની. હમ તાર જોડાઈ ગયો ન્યા, દેહથી વિદેહ. સ્થાન બતાવે સદગુરુ સાચી, જો કોઈ હોય અધિકારી. હરિદાસ કહે ચરણ ચરણ મેં કાલનો ભય દીધો ટારી. વાહ!
શાન બતાવે સદગુરુ સાચી. શાન એટલે મિત્રો સમજણ, શાન એટલે ઈશારો, સંકેત પણ થાય, પણ સંકેત ઈશારામાં કોઈ સમજી ન શકે, બોલવું તો પડશે જ સાથે સાથે. શાનનો મૂળ અર્થ જ મિત્રો સમજણ થાય છે, સંકેત એવું નથી થતું. સંકેત તો મૂંગા કરે, પાણી પીવું હોય તો આંગળીનો હાથનો ઈશારો કરે, કોઈ પણ વસ્તુ જમવાનું જોતું હોય તો મુખ્ય હાથ રાખીને ઈશારો કરે, પણ આનો ઈશારો ક્યાં કરશો? શાન. શાનનો મૂળ અર્થ જ મિત્રો સમજણ થાય છે. એક વાણી મેં વાંચેલી છે કબીર બીજકની અંદર, સૈના બૈના. સૈના એ જ શાન. શાનનો અર્થ સાંભળવું થાય, બૈનાનો અર્થ બોલવું થાય. આ મેં સાંભળેલું છે, આ વાંચેલું, સાંભળેલું શું, બરાબર? તો શાન એટલે સાંભળવું. તો જે સદગુરુ દેહધારી સમજાવતા હોય, શાન એટલે સમજણ, તેને સાંભળવું અને બોલવું. જે ગુરુ બોલીને સમજાવે છે એને શાન કહેવાય છે મિત્રો. આ શાન બતાવે સદગુરુ સાચી સાચી શાન બતાવે, સાચી સમજણ આપે કે ભાઈ આવી રીતે તું ભજન ભક્તિ કર. જો કોઈ હોય અધિકારી, જો કોઈ અધિકારી હોય ને તો વાત છે હો, બાકી અનઅધિકારી નહીં. પાત્ર હોય ને તો વાત છે, કુપાત્ર નહીં. હવે શિષ્ય બનવાના અધિકારી હોય નહીં તો એને ગુરુ સાચી શાન કોઈ દિવસ બતાવતા જ નથી. ધંધાવાળા બતાવે, એ સાચી શાન તો ન જ હોય, ખોટી હોય કથણી બકણી. કારણ કે એને તો ઘેટા બકરાનો વાડો કરવો, પાત્ર હોય તોય ભલે, કુપાત્ર હોય તોય ભલે, પીરસવા જ મંડે, પીરસવા જ મંડે. અધિકારી હોય તોય ભલે, અનઅધિકારી હોય તોય ભલે, એને અધિકારી ને અનઅધિકારી એને પાત્ર કે કુપાત્ર સાથે કોઈ મતલબ નથી, એને માત્ર એના પૈસા સાથે મતલબ છે. ઘેટા બકરાનો વાડો કરીને કેમ આના પૈસા હું હડફી લઉં, ફોર વ્હીલ ગાડીઓને પચાસ પાચા લાખની ફોર વ્હીલ ગાડીઓને કરોડોના બંગલા ને બેંક બેલેન્સને કરોડોના, બસ ધંધો છે, બીજું કાંઈ નથી. નકર જોવે નહીં કે અધિકારી છે કે નહીં. અહીંયા ચોખ્ખું કહે છે હે હરિદાસ બાપા, ચોખ્ખું કહે છે કે શાન બતાવે સદગુરુ સાચી જો કોઈ હોય અધિકારી. જો શિષ્ય કોઈ અધિકારી હોય તો સાચી સમજણ, સાચી શાન એને બતાવે છે કે કેવી રીતે ભક્તિ કરવી. બાકી અધિકારી ન હોય નથી બતાવતા એને. હે એટલે હું કહું છું કે સાચા ગુરુઓ જે થઈ ગયા અને બેથી ત્રણ જ શિષ્યો બનાવ્યા છે. હે ટોળા ભેગા નથી કર્યા, ઘેટા બકરાના વાળા ભેગા નથી કર્યા. એ તો બધા ધંધા છે ધર્મના નામે. હું જલારામ બાપાના દાખલા આપું છું, ભોજા બાપાના દાખલા આપું છું, માતા ગંગા સતીના દાખલા આપું છું, અનેક સાધુ સંતોના હું દાખલા આપું છું કે ભાઈ એને જાજા ચેલ્યું ચેલા મૂંડ્યા જ નથી, કારણ કે એની અમે પાત્ર હોય તો પીરસે ને, પાત્ર વગર કેમ પીરસે? હે પાનબાઈ માતા હાની માતાની સામે વજેસંગ હતા જ, પણ વજેસંગને નથી આપ્યો ઉપદેશ.
પુરાવા સહિત વાત છે મારી પાસે. જાજો સમઢિયાળા એટલે તમને કહે કે વજયસંઘને ઉપદેશ કેમ નથી આપ્યો? વજયસંઘને સત્સંગ આપ્યો છે, એ વાત ફાઇનલ છે. ઉપદેશ નથી કર્યો, કારણ કે ગંગા પાનબાઈ માતા એક શિષ્ય નથી કર્યા. ગંગા સતી માતાએ પાનબાઈને ઉપદેશ આપ્યો, બરાબર, પણ ગંગા સતી માતાએ પાનબાઈને કોઈ દી કીધું નથી કે હું તારો ગુરુ છું. અને પાનબાઈ માતા વજયસંઘને સત્સંગ તો આપતા જ, બરાબર. અધિકારી હોય ને મિત્રો તો જ પીરસાય. સવાદાસ બાપુએ પોતાના સગા દીકરાને, બુંદ દીકરાને પણ નથી આપ્યો ઉપદેશ, કારણ કે અધિકારી નહોતા. અને ભત્રીજાને બળદેવ બાપાને આપી દીધો હતો, જબુ માતાને આપી દીધો હતો. કારણ કે સાચા સંતોને ખબર હોય છે કે આને આ લાયક છે કે નથી. હે એટલે વસ્તુ જોઈને ઓરીએ પાનબાઈ કે કુપાત્ર આગળ ન વાવીએ. ચોખ્ખું કીધું છે કે પાત્ર હોય ને તો પીરસીએ. કેટલી વાણીઓ માતાએ કીધું છે. તો અત્યારે કાંઈ જોવા જોતા નથી, કારણ કે એ ધંધાવાળાને એને શું પડી છે, એને પૈસા એને મતલબ હોય, બાકી શિષ્યો ચેલ્યું ચેલાય કોઈ મતલબ છે જ નહીં, પડે ઊંડા કૂવામાં. હરિદાસ કહે ચરણ શરણ મેં કાલનો ભય દીધો ટારી. હરિદાસ બાપા કહે છે ચરણ મતલબ ગુરુ ચરણદાસના શરણ મેં, એના શરણોમાં જ્યારે હું ગયો ત્યારે કાલનો ભય દીધો ટારી. જે કાલનો બીક હતો, જે કાલનો મને ભય હતો, જન્મના ચક્કરમાં નાખતો હતો, દુઃખ આપતો હતો, એનો જે ભય હતો, એનો બીક હતો, એ ટરી ગયો, ખતમ થઈ ગયો. હે ચરણ મતલબ ગુરુ ચરણદાસ એક તો દેહધારી અને બીજો ઈશારો ઓમકાર રૂપી ગુરુ તરફ કરવામાં આવ્યો છે. તો ઓમકારના ચરણ શું છે? ઓમકારનો શબ્દ જે ગાજી રહ્યો છે એ જ એનું ચરણ છે. બાકી ઓમકાર શબ્દને કોઈ ચરણ ન હોય. એના શરણે જવાની વાત કરી. શરણમાં ચરણ અને શરણમાં ખૂબ ફરક છે. ચરણ તો પગ થાય, પણ એના શરણે કીધું છે. હે એ ઓમકાર રૂપી ગુરુના શરણમાં જ્યારે પહોંચી ગયો, પહોંચી ગયા સુરતા સોહમનો સહારો લઈને સોહમને સુરતા એક થઈને ઓમકાર રૂપી ગુરુને પકડી ન્યાનો મુક્તિ થઈ ગઈ અને શરણે વયા ગયા. ત્યારે કાલનો ભય દીધો ટારી. ન્યા આ સમયરૂપી કાલ પહોંચી શકતું નથી, ન્યા આ મનરૂપી કાળ પહોંચી શકતો નથી. મનને પણ કાળ કહેવાય છે, સમયને પણ કાળ કહેવાય છે. એ ન્યા ન પહોંચી શકે, મનને વાણી ત્યાં પહોંચે નહીં. તો મિત્રો વિચાર કરજો, આ વાણી માથે હરિદાસ બાપાની પરફેક્ટ સમજાવ્યું છે કે ઓમકાર ગુરુ છે ને સોહમકાર શિષ્ય છે, બરાબર. તો હવે જય ગુરુદેવ, હરિદાસ બાપાની જય, ગુરુ ચરણદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.